Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ભારતીય કોસ્ટગાર્ડ જાન્યુઆરી 2024માં ચેન્નઈ કયા દેશના કોસ્ટગાર્ડ સાથે સંયુક્ત કવાયત હાથ ધરી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, જાપાન. પ્રશ્ન નંબર 2, પશ્ચિમ બંગાળમાં જીઆરએસઈ દ્વારા શરૂ કરવામાં આવેલી આગામી પેઢીની ઇલેક્ટ્રિક ફેરીનું નામ નીચેનામાંથી શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ડ્યુ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું શહેર 2023માં ભારતના સૌથી પ્રદૂષિત શહેરોની યાદીમાં ટોચ પર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બાયર્નીહાટ, મેઘાલય. પ્રશ્ન નંબર 4, હાલમાં યુક્રેન અને કયા દેશ દ્વારા મહત્વપૂર્ણ સમજોતા પર હસ્તાક્ષર કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બ્રિટન. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી સેરંદી માટે સાહિત્ય એકેડમીના પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, વિનોદ જોશી. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં ભારતીય નૌકાદળના કયા જહાજોને સેવાવૃત્તિ કરવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કઈ સંસ્થા નિપાહ વાયરસ માટે પ્રથમ માનવના રસીના ટ્રાયલનું નેતૃત્વ કરી રહી છે? તો આપણો સાચો જવાબ છે option A, Oxford vaccine group. પ્રશ્ન નંબર 8, ગુજરાતના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં કઈ બેંક સાથે 500 મિલિયન ડોલર લોન આપવામાં સમજૂતી કરાર થયા છે? તો આપણો સાચો જવાબ છે option A, New Development Bank. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કોના દ્વારા Modi Energizing a Green Future નામની પુસ્તક લખી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભૂપેન્દ્ર યાદવ. પ્રશ્ન નંબર 10, 15 જાન્યુઆરી 2024ના રોજ ડાયરેક્ટર જનરલ નેવલ ઓપરેશન્સ તરીકે કોને ચાર્જ સંભાળ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એ એન પ્રમોદ. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કોને ડાંગના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગેલુભાઈ નાયક. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી સૌથી લાંબી સોલાર લાઇટ લાઇન સ્થાપનાનો વર્લ્ડ રેકોર્ડ ક્યાં બન્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, અયોધ્યા. પ્રશ્ન નંબર 13, કેટલા વર્ષ બાદ ભારતના ટેનિસ જગતના ઇતિહાસમાં આવું પ્રથમ વખત બન્યું કે કોઈ ભારતીય પુરુષ ખેલાડીએ ટેનિસમાં સિંગલ ગ્રાન્ડ સ્લેમમાં ટોચના ખેલાડીને હરાવ્યો હોય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 35. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી કોના દ્વારા સાગર સંવાદ નામનું મેગેઝિન બહાર પાડવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ભારતીય નૌકાદળ દ્વારા. પ્રશ્ન નંબર 15, હાલમાં દેશનો પ્રથમ લાયન સફારી પાર્ક ગુજરાતમાં ક્યાં બનશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રાજકોટ. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી 12 જાન્યુઆરીએ કયા વિશ્વ તામિલ રહેવાસી દિવસ મનાવવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચેન્નઈ. પ્રશ્ન નંબર 17, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં તાજેતરમાં વોટર બર્ડ સેન્સસ કયા નંબરનું સેન્સસ હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 5. પ્રશ્ન નંબર 18, ભારત કયા દેશને પછાડીને વિશ્વનું ત્રીજું સૌથી મોટું ઓટો માર્કેટ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન નંબર 19, હાલમાં ડીઆરડીઓએ નવી પેઢીની આકાશ મિસાઇલનું સફળ પરીક્ષણ ક્યાં કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓડિશા. પ્રશ્ન નંબર 20, સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના એવી સંસ્થાઓને લાગુ પડે છે કે જેનું વાર્ષિક ટર્નઓવર પાછલા કોઈપણ વર્ષ કરતાં કેટલું વધુ ન હોય? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 100 કરોડ. મિત્રો, અહીંયા 20 પ્રશ્નો આપણા પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.